બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે. મહોત્સવ અયોધ્યામાં છે, પરંતુ ઉત્સવ પાટણમાં હોય તેવો અનેરો માહોલ, ઉમંગ સમગ્ર પાટણમાં જોવા મળી રહ્યો છે. ત્યારે પાટણ લાયન્સ ક્લબ અને લિયો ક્લબ દ્વારા શહેરના બગવાડા ચોકમાં એક શામ પ્રભુ શ્રી રામ કે નામ સંગીત સંધ્યાનો કાર્યક્રમ યોજાયો હતો. બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામચંદ્રજીની ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, ત્યારે સમગ્ર દેશવાસીઓમાં અનેરો ઉત્સાહ અને થનગનાટ જોવા મળી રહ્યો છે. ત્યારે ભગવાન રામની મૂર્તિના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને નિહાળવા લોકો આતુર બન્યા છે અને આ દિવ્ય અવસરને યાદગાર બનાવવા દરેક સ્થળો ઉપર વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે ભગવાન રામચંદ્રની પ્રાણ પ્રતિષ્ઠાના આ રૂડા અવસરમાં પાટણ લાયન્સ અને લિયો ક્લબ દ્વારા એક શામ પ્રભુ શ્રી રામ કે નામ સંગીત સંધ્યાનો પાટણના જાણીતા કલાકાર નીરવ ગાંધી ઓર્કેસ્ટ્રાના તાલે આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નીરવ ગાંધી સહિત કલાકારોએ આ ભગવાન શ્રીરામના ગીતો ગાઈ ઉપસ્થિત લોકોને રામ ભક્તિમાં તરબોળ કર્યા હતા. આમ લાયન્સ ક્લબ અને લિયો ક્લબના સભ્યો સહિત મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને નિહાળી રામ ભક્તિમાં લીન બન્યા હતા.
તું હો શક્તિ અને તું વાઘેશ્વરી જાનકી, તું સરસ્વત ભવતારણી, કાગ કહત જય જય તુઈ, તું ચામુંડા ચારણી. આમાંથી અલગ અલગ શક્તિઓ છે, અલગ અલગ જગદંબાઓ છે. એ મારી તમારી કુળદેવી હોઈ શકે, બધાની અલગ અલગ કુળદેવી હોઈ શકે, પણ મારા તમારા ઈષ્ટદેવ, મારા તમારા આરાધ્ય દેવ હોય તો એ ભગવાન રામ છે. ભલામણ પછી બ્રાહ્મણથી માંડી અને વાલ્મીકી સમાજ હોય, પણ દરેકનો ઈષ્ટદેવ હોય, દરેકનો આરાધ્ય દેવ હોય તો ઈ ભગવાન રામ છે. અને રામને આપણે ખાલી ભગવાન તરીકે માનતા નથી, ભગવાન તો છે, પણ રામ એનાથી પણ આગળ છે. રામ એ મારા તમારા આત્મા સાથે, મારા તમારા જીવન સાથે જન્મથી માંડી અને મૃત્યુ સુધી જોડાયેલો શબ્દ છે સાહેબ.